વિદ્યાર્થી મિત્રો, Gpsc Olympic ચેનલમાં આપનું સ્વાગત છે. આવા જ સમાચારો સાંભળવા માટે Gpsc Olympic ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો. ચર્ચામાં રહેલો મુદ્દો જ્ઞાન સહાયક. તો જ્ઞાન સહાયક મુદ્દે વિવાદ જોવા મળી રહ્યો છે. પ્રજાની બુલંદ બનતી માંગણી, ગુજરાત માગે કાયમી શિક્ષક. સોશિયલ મીડિયા એક્સ પર ઉમેદવારો દ્વારા અસરકારક ઝુંબેશ. શિક્ષણ જેવી પ્રાથમિક જરૂરિયાત મુદ્દે સરકારના વલણથી આમ લોકોમાં પણ આક્રોશ. દરેક જે વિદ્યાર્થીઓ છે તેમજ વાલીઓ છે એ માગણી કયા છે માગણી કરી રહ્યા છે કે ગુજરાત માગે કાયમી શિક્ષક. કાયમી શિક્ષકોની ભરતી બાબતે શિક્ષણ વિભાગને કુંભકર્ણ નિદ્રામાંથી જગાડવા માટે ટેટ ટાટ પાસ ઉમેદવાર દ્વારા ટ્વિટરના માધ્યમથી શિક્ષણ વિભાગ અને સરકારને રિમાઇન્ડર આપવામાં આવ્યું છે. ગત વર્ષે હાલના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા શિક્ષકોની કાયમી ભરતી પંદર જૂન બે હજાર ચોવીસની આસપાસ કરવામાં આવે તેવું નિવેદન આપવામાં આવ્યું હતું, જેના રિમાઇન્ડર રિમાઇન્ડર તરીકે ગઈકાલ અઠ્યાવીસ મેના રોજ સોશિયલ મીડિયા ટ્વિટરના માધ્યમ દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના હજારો ટેટ ટાટ પાસ ઉમેદવારોએ ટ્વીટ કર્યા હતા. ખાસ કરીને ગુજરાત માગે કાયમી શિક્ષકના બેનર હેઠળ Bhupendra Patel, B J P Gujarat, Narendra Modi, Praful B J P, Kuber Dindor, Jadeja, Isudan Gadhvi, Amit Shah, C R Patil, Rahul Gandhi, Shaktisinh Gohil જેવા દિગ્ગજ નેતાઓને ટેગ કરી રાજ્યમાં ખાલી પડેલ જગ્યા માટે મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માગણી બુલંદ કરવામાં આવી હતી. અગાઉના શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણી વાઘાણી દ્વારા પાંચ હજાર ત્રણસો સાહીઠ શિક્ષકોની જગ્યા પર ભરતી કરવાની જાહેરાત કરી હતી. તેમાંથી ગત વર્ષે છવ્વીસો જેટલી જગ્યાઓ ભરવામાં આવી હતી. બાકી રહેતી સત્યાવીસો પચાસ જગ્યાઓ પર હજી કોઈ ભરતી કરવામાં આવી નથી. ઉમેદવારોએ મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી તેમજ ક્રમિક ભરતી, જેમાં સૌપ્રથમ ઉચ્ચતર માધ્યમિક વિભાગ, ત્યારબાદ માધ્યમિક વિભાગ અને ત્યાર પછી પ્રાથમિક વિભાગમાં વધુમાં વધુ સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરવા માટેની માગણી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારના દ્વારા જાહેર કરેલા આંકડાકીય માહિતી મુજબ રાજ્યમાં અંદાજે પચીસ હજારથી વધુ શિક્ષકોની ખાલી જગ્યાઓ છે. તો આટલી બધી જગ્યાઓ ખાલી છે તો સરકાર દ્વારા આચારસંહિતાનું અત્યારે બહાનું કાઢવામાં આવી રહ્યું છે. આની પહેલાં પણ એક જે અગિયાર મહિનાની કોન્ટ્રાક્ટ શિક્ષક જે યોજના છે જ્ઞાન સહાયક, એને લાવવામાં આવી હતી, જે કાળી યોજના હતી. અગિયાર મહિનાના કરાર પૂરો એટલે આ કે એક મહિનાનો પગાર પણ સરકારને ના ચૂકવવો પડે. હવે જો આચારસંહિતા દૂર થાય ત્યારબાદ જો કાયમી ભરતી કરવામાં આવે તો સૌથી પહેલાં ઉચ્ચતર વિભાગમાં કરવામાં આવે, તો જેના કારણે અગિયાર બારમાં જે વિદ્યાર્થીઓને ચાન્સ મળે એ પછી નવ દસમાં નહીં લે, એટલે પછી માધ્યમિક વિભાગ અને પછી પ્રાઇમરી વિભાગમાં ભરતી કરવામાં આવે એવું જણાઈ રહ્યું છે. તો સૌથી પહેલાં કહીએ કે પ્રાથમિક વિભાગમાં જે જીતુભાઈ વાઘાણી જ્યારે શિક્ષણ મંત્રી હતા ત્યારે સત્યાવીસો ને પચાસ જેટલી જગ્યા હતી, એમાં પણ વધારો કરવામાં આવે. અને દીપક રાજાણી કે જેમણે ટ્વીટ કર્યું હતું કે આચારસંહિતા દૂર થયા બાદ એટલે કે ચાર મે પછી આપણે એવું કહી શકાય કે આઠથી દસ હજાર જેટલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. તો આ ભરતી કેવી રીતના કરવામાં આવશે અને કયા વિભાગમાં કેટલી કરવામાં આવશે એ હજુ સુધીના ન્યૂઝ કોઈ પાસે છે નહીં, પરંતુ આપણે એવું કહી શકાય કે પ્રાથમિક વિભાગમાં ચારથી પાંચ હજાર જેવી ભરતી કરવામાં આવશે અને તેમજ માધ્યમિક વિભાગમાં પણ ચારથી પાંચ હજાર જેવી ભરતી કરવામાં આવશે. બાકી ઉચ્ચતર વિભાગમાં સરકાર પાસે ગવર્મેન્ટ સ્કૂલો પણ ઓછી છે અને સરકાર અગિયાર બારની મોટા ભાગની સ્કૂલો જે બંધ કરી દીધી છે, એટલા માટે અગિયાર બારમાં ક્રમિક ભરતી ઓછી જોવા મળશે, જ્યારે પ્રાઇમરી વિભાગમાં અને માધ્યમિક વિભાગમાં વધારે ભરતી જોવા મળશે. એટલે ટ્વિટર પર વિદ્યાર્થીઓ દેખાવ કરી રહ્યા છે, કારણ કે શિક્ષણ મંત્રી જીત કુબેરભાઈ ડિંડોરે એમને નિવેદન આપ્યું હતું કે પંદર જૂને ક્રમિક દર વર્ષે પંદર જૂને ભરતી કરવામાં આવશે. તો હવે પંદર જૂન આવી રહી છે, તો આ પંદર જૂને ભરતી કરવામાં આવશે એવું આપણે જોઈએ.